હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? આજે છે સન્ડે, my Sunday. અમુક અમુક ગરીબ આખો દી ભૂંડી પેટ કામ કરતા હોય, આપણે ન કરી. આપણે ઉઠવાનું બાર એક વાગે. અત્યારે હમણાં જ્યુસ લેવાના પૈસા નથી, તો આપણે ચા અને દૂધ પી લઈ, કેમ કે જ્યુસના પૈસા નથી. સમજો ને તમે, ધંધો હાલતો નથી હમણાં, ફૂલ મંદીનો માહોલ છે. તો શું કહેવાનું હોય તમારું? આપણો વ્લોગ ચાલુ કર્યો આજે રવિવારે, અને વાળ બાળે કટિંગ કરવા જવા છે, કરી નાખી આજે થોડાક સેટિંગ આવે. ટકો કરાવવાની તો ના પાડીશ, ટકો ગમતો નથી મને, જે ગમે એને ટકો ગમતો નથી. બોલો શું કરવું હોય યાર. બસ માઈ मैं गोरा गोरा हो जाता हूँ, कभी काला हो जाता हूँ. હું વ્લોગ જોઉં આરુષ આરુષને લેલાના, તો આરુષને લેલાના વ્લોગ જોયા ને તો એવી મજા આવી, એવી મજા આવી ને કે વાત જવા દો. તમને હું કહું છું કે તમે વ્લોગ જો, આરુષ લેલા કાંઈ આપણા હગા નથી, પણ મજા આવે એમ. અમારા દોસ્તારો જેવા જ છે, પણ અમે એવું દેખાડી ન શકીએ, કેમ કે આપણે ગુજરાતીમાં ગાયડું બોલીએ, પછી ગુજરાતીમાં બેઇજ્જતી કરીએ એકાબીજાની. એટલે ગુજરાતીમાં દેખાડી તો પછી તમને ખબર છે ઘરે મારે, પછી બારોબારના આપણા સગા સંબંધી જોતા હોય એને મજા ન આવે. બહુ દુઃખ દર્દ પીડા હે વરના તેરી ભેણ કી આપણે બોલીએ, પણ એવું બોલાય નહીં. ઘરે મારે ભૂંડી પેટ આડે ધેડ, અને ઘરમાં કરવાય ન દે, ખબર હે ને તમને પછી. તો કાંઈ નહીં, જો આપણો રવિવાર હતો, મેં કહું બઘાટ એ ઓલા વાળો બ્લોગ ચાલુ કરી દઈએ આપણે. અને લીલાભાઈનું જોઈને મને મજા આવી ગઈ. લીલાભાઈ લીલાભાઈને પણ ફોલો કરી દીધો. મોજ એક નંબર ઉસ્તાદ, તમે જોઈ નાખજો. તો જો આ આપણું ઘર, બારિશ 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 આઈ આઈ આઈ, કેમ દરિયો છે ને.
કેમ છો ભાઈ લોકો, ભાઈ લોક ને બેન? તો વરસાદ છે ફૂલ આજે ને હું આવ્યો તો વિરાટભાઈ ને લેવા. મેં કહ્યું ચાલો નાવા જાય. હું તો નીકળી ગયો તો વરસાદ આવ્યો એ, ઓહો, આમાં પાણી આવી ગયું. તો આવી ગયો તો વિરાટભાઈને લેવા. મોબાઈલમાં જબલું બબલું રાખી દીધું, એ ખોટો પલરે નહીં. તો વિરાટભાઈને બોલાવીએ આપણે. છો વિરાટભાઈ?
જોઈ લ્યો, અમે વરસાદના જાય છે, મોબાઈલ મોબાઈલ પલટન બગડી નહીં તો સારું, કેમ કે હમણાં ગરીબ હાલે છે ફૂલ. દેખાતો નહીં, લાઈટ લાઈટ લાગે હંભા હો ભાઈ. યા જે વાત બ્લર બ્લર આવી છે, કેમ કે પાણી ઘરી ગયું હોય. આમ વાળ બાળ જો તો વાંધો નથી કાંઈ. આપણે આપણે જઈ ભવનાથ, હું ને નાગેશભાઈ, ઓર કોઈ નહીં, બીજા કોઈ તો છે નહીં. અને નાગેશભાઈ ના ફૂલ નાહવાનું મન છે તો આપણે કાંઈ નાનો પડે, આપણે બ્લોગ બની જાય.
નાવું તો પડે ભાઈ પેલા વરસાદમાં, પેલો વરસાદ છે હો,
પેલા વરસાદનો પેલો વ્લોગ, you know મોજ કરવાની હે. કોઈ આવે કે ન આવે, અમે બી ભાઈઓ જવાની વાત છે.
નાવું તો પડે ને ભાઈ વરસાદ.
સુનિલભાઈ ને કીધું તો સુનિલભાઈ તો વળી ચમત્કારી વકીલાને વાત કરતા હતા, પણ હવે કાંઈ વાંધો નહીં. સુનિલભાઈ
ઓ ભાઈ બહુ પાણી ભરાઈ ગયા અત્યારમાં.
બહુ પાણી ભરાઈ ગયા છે ફૂલ. જો એક કેમેરો કરીને બતાવું વાળીએ.
એક કેમેરો બતાવો ને, આમ કરો ને.
જરા જરા કાટો દેખો ગિરનાર, દેખો ગિરનારી હો. કેમ છે ભવનાથ? જો કેમ છે, ચોખ્ખું હે ને ફૂલ એવી. એમાં કોઈ પબ્લિક પબ્લિક આવી નથી, પણ આવી છે.
ડેમે હશે બધી પબ્લિક ભાઈ, ડેમે ડેમે
હે ડેમે જાઉં હમણાં. આ વાળ જો ને તમારા ભાઈના કેવા થઈ ગયા, કઈ ખબર પડતી નથી મને. You know તમારો ભાઈ સ્ટાર છે, સ્ટાર. સ્ટાર કા ફેસ કુછ ભી હો અચ્છા હી લગતા હે. અને તમને હું બીજું કહું, આપણો પેલો વરસાદ હોય ભવનાથ ન આવી તો આપણી જિંદગીમાં ધૂળ પડી ગઈ હોય. ભવનાથ જુનાગઢ રહેતા હોય. આમ જો આ લીલોતરી જો તમે ખાલી બેક કેમેરો કરીને બતાડું જો. ના સુંદર વ્યૂ આપ નહીં દેખોગે તો ક્યાં દેખોગે? હે નાગેશભાઈ, ઈ આ તમારા માટે આમ જો જુનાગઢ મૂકીને આમાં ક્યાં જવું, થોડીક તકલીફ પડે.
કેમ છે જો ખાલી
વરસાદ બધા માટે સારો ન હોય. અમારા જેવા ઘર બધા મને કહેતા હોય કે તમારું હાઉસ ટૂર કરાવો, હાઉસ ટૂર કરાવો. હું મારું હાઉસ ટૂર કરાવીને તમને એમ થાય કે ભાઈ વિરાટભાઈ તમારું ઘર છે. જૈસા દિખતા હે વૈસા હોતા નહીં મેરા દોસ્ત. ભલે હાઉસ ટૂર કરવા આમ જો તમે જોઈ લો.
સ્વિમિંગ પુલ છે, મિની નાવું હોય તો ઠેકડા મારવા.
હા તમે જોઈ લ્યો આમ, હું ને મારો ભાઈ નાગેશ you know આજે અમારી ભેગા કોઈ હે નહીં, નથી માનજીભાઈ કે નથી કોઈ બીજા. હું ને નાગેશભાઈ બે જ છીએ. અને you know photo shoot photo shoot જો કરે છે આમાં બધા છોકરા છોકરી ચકચકાટી બોલાવે.
છોકરાઓ બધા
અને તમારા હાટું જ આપણો વ્લોગ બનાવવા આવ્યા સ્પેશિયલ. હું ને મારો ભાઈ, હું ને મારો ભાઈ નાગેશ.
શરદી થઈ જાય એવું લાગે હે ભાઈ.
શરદી નહીં, હવે ટાઈટ ટાઈટ ના ટહુકા આવે છે. ગોપાણીભાઈ જો બેઠા હતા, ગોપાણીભાઈ ને તેમના ધર્મપત્ની, અને લોકો બધા બેઠા છે, ચકચકાટી બોલાવે છે. ફૂલ વરસાદના ગેલ મેલા છે. અને જો બધા મને જોઈએ કે આ વરસાદના ગાંડા ગદોડે છે. મારું કામ કરું છું, રોજી રોટી, હા રોજી રોટીનું કામ છે અમારું, સમજો તમે.
હા હો ભાઈ,
તમે અમારા વ્લોગ જોઈજો અને ધબ ધબાટી શેર કરજો. તમને તમારી માના આમ છે કે તો નાગલા કઈક
જોઈ લો. હા બોલો ભાઈ,
તમને તમારી માના આમ છે, તમે વ્લોગ જોજો,
તમને તમારી માં છે, મારો લોક જોજો.
અમે કેટલી મહેનત કરી છે આમ જો.
તમારે વિના મારા ભાઈનો ફોન આખો પલળી ગયો છે. એ કે નવો લઈ લેવું એ કે
કોને પલરી ગયો, નવો લઈ લે હું જો. હવે આમ કુદરતી નજારો જો તમને બ્લેક કેમેરા તમને ક્યાં જોવા મળે? જુનાગઢ સિવાય ક્યાં મળે? આમ જો, સોમનાથ મહાદેવ ભોળિયા, ભવનાથ મહાદેવ ભોળિયા.
મહાદેવ. લોક ક્યારનો ચાલુ કરી દીધો, પણ આ પાણીના હિસાબે ચાલુ નથી. દેખ લો, દેખ લો, સભી કો દેખ લો. હેલો હેલો, દેખ લો, દેખ લો, સભી કો દેખ લો. લા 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 લા. ગિરનાર જવું હે હવે આપણે. વરસાદ વરસાદ આવી જાય પછી ગિરનાર, ગિરનાર નો લોક નાખી દે.
હા, હમણાં
જય ગિરનારી બાપુ,
ગિરનારી બાપુ હો ભાઈ. આમ જો ખાલી ડુંગર ની વચારે વાદળા નીકળે છે ફાડી ફાડી.
આ ભાઈ વ્લોગ બનાવે છે.
હા, બ્લોગર, દેશી બ્લોગર હતો કે આપણો બ્લોગર? હેલો મેરા ભાઈઓ, ભાઈઓ ની બહેનો જોઈ લો તમે ખાલી. અને આ છે અમારી કાલી નાગિન, કાલી નાગિન કે સાથ હે મેરા ભાઈ જો સ્ટોરી અભી ડાલ રહા હે. સ્નેપ નાખવાની વાત છે મગજ હવે વ્લોગ બનાવવાની વાત નથી. પણ તમારો ભાઈ તમારા હાટુ વ્લોગ બનાવે ને બધું બનાવે, you know, સમજો છો ને તમે બધી, તમારા હાટુ બધું. તમે
ફૂલ ઠંડી લાગે છે ભાઈ લોગ અત્યારે. વરસાદે થઈ ગયો છે, વરસાદે દગો દીધો, ભવનાથ આવીને થઈ ગયો. થોડો થોડો આવે, ધીરે ધીરે આવવામાં ખોટી બેટરી ઉતરી જાય, ધક્કા મારવા
એટલે ખાલી ધીરે ધીરે આવે છે વરસાદ કા. ચલો ચાર્જ બંધ કરી દે. આમ વ્યૂ જો ખાલી તમે, તમે ઘર બેઠા અમારા દાતારનો વ્લોગ જોઈ લ્યો, દાતારનો નહીં ગિરનારનો. અને બધા છોકરા અબલા આમ જો ખાલી ઓલામાં આવે છે. પકડ દો. એટલી મોટી બનાવી તોય મારું પેટ દેખાય છે થોડું. પણ તમારો ભાઈ છે ને થોડાક દિવસમાં જ, થોડાક દિવસમાં નહીં સોરી,
યોદ્ધા હે થોડાક મહિનામાં.
થોડાક મહિનામાં તમને બોડી બતાડશે ફૂલ એક નંબર એવી. ક્યોંકિ અભી તમારા ભાઈનું એવું એવું હાલે છે ને અત્યારે, ઠુકરા કે તેરા પ્યાર મેરા પ્યાર મેરા ઇંતકામ દેખેગી, એટલે બોડી બની જાય.
એમ
હા, જ્યારે તમને કોઈક હટ કરે ને ત્યારે બોડી વધારે બને હો, ખબર તને?
ખરેખર
હા, કેમ કે તમારો મગજ કામ ન કરતા હોય અને તમારું ફોકસ ખાલી કેમાં જાય? બોડીમાં.
બોડીમાં
એટલે પ્રેમ કરો,
છોકરો સાચો છે. પ્રેમ કરો, વેમ કરો.
વાત સાંભળ, પ્રેમ કરો પછી દગો મેળવો ને પછી બોડી બનાવો. એટલે બોડી
તો મારા ભાઈ બોડી બનાવી છે, આ ખાલી બે મહિનાની બોડી. ભાઈ સાહેબ બતાવી દો તો ભાઈ, પૂરે ઝૂમ કરો.
આ જો આપણી ગાડી છે, આમ જો, આમ જો, આમ જો, આમ જો, લે આ ક્યાં ઘર નહીં હો.
તો મેં આજે અમે બે જ આવ્યા છીએ. અમે સુનિલભાઈ ના ઘરે ગયા હતા. હું હરગે એ પાણી પડે ને એટલે થાય એવું.
આમ જો, આમ જો ધુમાડા નીકળે છે.
ગરમ હોય ને
હું તને એટલે જ કહું છું કે આ ધુમાડા એક ગાય એક બુલેટ હેકી હતી એ હરગેલી.
આ ગરમ હોય ને, ગરમમાં પાણી પડે તો કેવું થાય
તો મારા ભાઈઓ તમે જોવા બુલેટ છે અમારી, અને બુલેટ માંથી ધુમાડા નીકળે છે. તો બુલેટ માંથી ધુવાણા નીકળે છે અમારી બુલેટ માંથી.
બતાવું ઝૂમ કરું.
તો મારા બાપ જાનુ તું અમને દગો ન દેતી, એ બહુ તકલીફ. જો યસ છે ટેક you. નું મારી કોથળી તૂટી ગઈ છે, કોથળી ભીની ભીની થઈ ગઈ છે, મોબાઈલ આખો પલળી ગયો છે અને અવાજ આવતો હોય કે ન આવતો હોય ખબર નથી. હું જોર જોરથી બોલું છું, અવાજ આવે તો સારું હે, તમને લોકોને સમજાય એમ.
વરસાદ છે ફૂલ, ઘડીક આવે ઘડીક જાય હે, ઘડીક
ઘડીક આવે વયો જાય, પણ હવે બાલાભાઈ જઈને બાલો અમારો સાથનો સહકારનો
ઘડીક ફૂલ ઠંડી લાગે ભાઈ લોગ, ઘડીક પછી આમ બફારો થવા માંડે હે.
હમ
બફારો તો નથી થતો,
ઇતના જૂઠ બોલતે હો.
એ ગલતી ગલતી से हो जाता है इधर उधर.
અચ્છા, તો કઈ વાંધો નહીં, મોબાઈલની કઈ ચિંતા નથી મને, કેમ કે મોબાઈલ નવો પૈસા નથી મારી પાસે.
મોબાઈલ તો નવો લઈ લે અમારો ભાઈ, ઇતના પૈસા હે ઇસકે પાસ.
તમને હું મારું ઘર બતાડું, તમને એમ થાય કે વિરાટભાઈ આ ઘરમાં રહે, પણ એવું એમાં એવું છે કે દાદા બાપનું મકાન છે આપણું, બાપ દાદાનું, આપણું તો દેવળ નથી, આપણે મકાન બનાવી લઈ. અને ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબમાંથી કઈ પૈસા આવતા નથી આપણને, ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબમાંથી કઈ પૈસા આવતા નથી આપણને, તો આપણે કઈ આમ ધંધો કરી લઈએ. એક કપડાની દુકાન છે, એમાં કેટલું હાલે મારું, કેટલું હાલે? આંડી બંડી સંડી. ઓ જય ભવનાથ, જય ભૂતનાથ.
જય ભવનાથ, જય ભવનાથ, જય ભવનાથ.
વાવ. હા ભાઈ, આટલું જો કવર દે ભાઈ, એટલે ફ્રી નથી આપતા, પૈસા લીધા ભાઈ. આ નાગેશભાઈ નું કામ થઈ ગયું, પણ નાગેશભાઈ આવે ધોરા નહીં, આમ ઓલા બ્લર દેખાય છે. ચોખ્ખું આવું છે એમાં?
ના એવું દોસ્તો નથી આવતો તમારે આમ થકવું આવે.
આજો તો વાંધો નહીં, હું કાળો મેં દેખાવ છું. થોડાક અમે હે ને થોડાક આમ હાલીએ ને તો મોબાઈલ પલળી જાય, અને હવે તો મોબાઈલની સેફ્ટી બે ભાઈઓ કરી લીધી.
આવો ભાઈ, કલર જ ના જોઈએ,
હા, સાઠ રૂપિયા બગાડ્યા કેટલા? સાઠ રૂપિયા, સાઠ રૂપિયા તો અમે કમાણા નથી એટલા અમે બગાડી લીધા, વિચારો તમે.
આમાં અમારે નુકસાન જ જાય ભાઈ.
હા, એટલા પૈસા બગાડી જ નાખો, સાઠ રૂપિયા બગાડી જ નાખ્યા અમે. કાંઈ જોવાની વાત નથી. હું કાકા
કાકા કઈ જાવ ભાઈ, જાવ તો રવાના થાવ. આજે ઓલા પાંજરા ભૂંડી ગઈ.
એલા યાર ચડ્ડી કાઢીને ખાઈ જાય બોલો, એ જમાનો ખરાબ થઈ ગયો હવે, છોકરાઓ હવે શરમ વગરના થઈ ગયા. હવે અમારે જવાની ઈચ્છા છે ક્યાં ખબર છે? ક્યાં? હે, વિલિંગ ડેમ.
વિલિંગ ડેમાં જવાનું.
વિલિંગ ડેમ માં મારીએ છીએ ધણકી ફણકી અને વિલિંગ ડેમમાં મળીએ. આ જો ટી પોસ્ટ દેખાય છે તમને? ટી પોસ્ટ દેખાય છે? જો ગાડી હલવાઈ ગઈ છે એમાં, તમને આછું આછું દેખાતું હોય છે. જો ગાડી ખાડામાં કરી ગઈ છે, આછું આછું દેખાતું હોય છે, પણ તમે ઉભા રહ્યો, કેમેરો સાફ કરી દઉં, દેખાણું ને હવે? આ જો ટી પોસ્ટ. હવે જાય છે અમે. ક્યાં જઈશ ભાઈ?
ચા પીવાની ઈચ્છા ધરાવું છે,
ચા પીવાની ઈચ્છા ધરાવે છે તો હાલ ચા પી લઈશ. મારી પાછળ જો તમે ઓલી ગાડી જો હલવાઈ ગઈ. અને હું નાગેશભાઈ ટી પોસ્ટે ચા પી આવ્યો તો શું કીધું તમે?
કલાક થાય ભાઈ.
તો કલાક સુધી અમારે ગાયડું બોલાવતા નથી મને ગાયડું. બાકી હા, ગાડું બોલવાનું મન બહુ થાય છે, પણ શું કરવું આને, મારે શું કેવું?
તમે બોલતા નથી જોતો, સુધરી ગયા. આ વિરાટભાઈ ઓ
હા હા, વિરાટભાઈ હો, આ અમારો જુનાગઢનો મુનવર ફારૂક હતો, જોયો ને તમે? એ અમારો મુનવર છે, અમારા બિલ્લીનો ભાઈ છે. બધા હોરન વગર અંદર અંદર ભટકાડે તો મજા આવે. કોકની ગાડીની ભેણિયા થઈ જાય પછી બાધે અંદર અંદર ધાસોમ ઢીસોમ. આમ વરસાદ હોયો જાય પછી જો કેવું આમ બધું શાંત થઈ જાય, એક નંબર શાંત. તો અમે આવી ગયા હી આયા જો તો લીલોતરી. અમે આવે ડેમે, ડેમ ડેમ ડેમમાં પબ્લિક છે જો, લાઈટ પડે છે ડેમે. પેલા વરસાદની ફૂલ મોજ કરી અમે, ફૂલ એટલે ફૂલ, ફૂલ એટલે ફૂલ, માની જો ને કે બહુ બધી બહુ બધી. અને હું ને મારા ભાઈ નાગેશે બહુ મજા કરી બે. વરસાદ વરસાદ નથી પણ સ્પીકર બગડી ગયું એટલે થોડું ક્લીન વોઇસ આવે ને, તમને સ્પીકરમાં અવાજ મારો કેવો આવતો હોય મને ખબર નથી, પણ આમ હું સાંભળું ને તો આમ ફાટેલો અવાજ આવે, ફાટેલી નોટ જેવો અવાજ આવે. હું આપણે જોઈ કેવો અવાજ આવે, તમને બધાને એડજસ્ટ કરી લેજો થોડુંક. તમારા માટે વ્લોગ બનાવ્યો હોય તો વ્લોગ જોઈ નાખજો. અને કાંઈ નહીં, વરસાદનો તમારા માટે વ્લોગ બનાવ્યો, કેમ કે પેલો વરસાદ હોય ને આપણે ના ના હોય તો એવું બને નહીં. તો દેખ લો ખૂબસૂરત નજારા હે જી. આવું કઈ જોવા મળે તમને આમ જો. સ્નેપ
સ્નેપ
આ કોણ છે તમે ઓળખો છો ને? નેવું ભાઈ, નેવું બધાને દઈશ ફોટા પાડવા, બધાના ફોટા પાડી દઈ, બધાના ફોટા પાડી દે નેવું ભાઈ જો.
હું દે
હા, સ્નેપ
સ્નેપ પાડી દઉં છું હું તો બધાને દઈ ફોટા વાળો.
સ્નેપ પાડી દે. દેખો કેમ મસ્ત હે. ડેમે આવ્યા, ફોટા બોટા પડ્યા થોડાક કે તો મારા ફોટા તો તમને ખબર હે, મારું મોઢું ન સારું છે ને, દાઢી બાઢી કરું ને તો સારા આવે, બાકી ન આવે. અને અહીંયા મજા આવે એવું છે. પણ બેક કેમેરો કરીને તમને બતાડું જો આ વ્યૂ. તો હવે ઘરે નીકળી બતાડીએ અમે. શું કહેશો ભાઈ નાગેશ? કેમ કે ઠંડી લાગે છે બહુ, ખોટા બીમાર પડી એવું કરાય નહીં. પણ અત્યારે કેવું કેટલું ક્લીન આવે જો ફેસ તમારા ભાઈનું, કેમ કે અત્યારે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું જો ફૂલ. તો હવે અમે ગિરનાર ગિરનાર હું ભવનાથ, દાતાર અને ડેમે બધે જઈ આવ્યા. હવે ઘરે જાઉં તો ઘરે જઈને લગભગ બહાર નીકળશું તો વ્લોગ બનાવશું, બાકી વરસાદનો વ્લોગ પણ આજ પૂરો થઈ જાય આપણો. રેડી? તો જાય બહાર.